માહો ભળન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે.
એ મારો નતો પીવો ના મના બોચી ચાલીન પાયો રે, મતેરો દારૂ રમે કે છે. હું તો પીના પીના થઈ ગયો, હું રેડી રે. પેલા દારૂ વાળા એ ગોડો કરી નાખ્યો. હમ મારી માની શોગન જબરું હો જબરું. તું મારી જિંદગી, હું તારી જિંદગી. તારા વગર મને ના ગમે. હું તને પીવું, તું મને ચરી, આપડે બે પછી ગોડા થઈ જઈએ. સાચું ખોટું કોઈ ના બોલે આપણને, કોઈ ના બોલે. હું કીધું આપડે બે છીએ ને ભાઈ બન છીએ, ભાઈ બન. હું કીધું તારે મારે જોડે ને જોડે રહેવાનું, નકર આપડે બેન બના નહીં. <laughs> હું કીધું બના નહીં. હે.
હારું કરું હું કઈ જાય સર, પૈસા નહીં, શું કરું? હારું આમાં ને આમાં તો બધું જતું રહ્યું છે. ત્યાં કોકના જોડી વીસ રૂપિયા તો માગું, મળતી તો ખરા ને. હારું પૈસા તો કોકનું ઓર તો પાડવું પડશે, નહીં મેરાવે. હારું કોક તો કરવું પડશે, હારું રવાતું નહીં, કોક કરવું પડશે. યસ, સારું હે ને?
ઓવા ઓવા ઓવા.
ઓળખો ઓળખો છો ને? કે બાજુ હેડ્યા હતા?
હા, હું તો આવો એમ જતો હતો પેલી લેબડીઓમાં.
લેબુ એમ જતા હું લેબુ એનો
ના વેણાય છે.
હેણો મજૂર કર્યો હતો એવું હતું એમ.
ઓવા ઓવા.
હા, હું આમ જઉં છું.
ચો ઉપડ્યા તે તમે? એમ દેશમાં જતા હશો, તમારે તો ધંધો શું છે તાણે?
હોવ, ના ના, આમ હું કહું બહાર જવું હોય પચાસ રૂપિયા આલો ને ભાડાના.
હા, પચાસ રૂપિયા કેમ શું કરવા હતી તમારે ભાઈ?
ઓહો, બહાર જવું તું
પચાસ રૂપિયા નહીં, દસ રૂપિયા પડ્યા. હાલું
દસ રૂપિયા શું થશે યાર, પચાસ હાલો કહો.
જોઈ દે, દસ જ છે જો.
ના, એસી એસી જો આર્યા ખીચામાં એસી જો, આ લેખાન ખીચામાં નહીં.
દે ના હી લે, બે જ રાખું છું હું તો.
તારા એ શીખનો મળે યાર, કરેલા દસ દસ.
આ તો એટલા પડ્યા હતા ત્યાં આલ્યા, તમારે દારૂ ના બગડે એટલે પાછામાં હતા, અત્યારમાં માગ્યા ને.
એ વાત સાચી, એ વાત સાચી. હેડો તો આગળ જઈને વાત કરે કોક, બહાર જવું છે તે.
હા જોઈ લો.
હો, એ આવજો.
સારું સારું, એ આવજો.
હવે ચે બાજુ પ્રિયા
હો બોલો, શું હતું? હા, શેતમ જતો હતો, બોલો.
એવું હતું, મારે બાર ગામ જવું છે.
ઓ શેતમ પોઈન્ટ આવ્યું છે. એવું શું હતું ત્યાં?
સારું હું કહું પચાસ રૂપિયા પડે તો હાલો ને, બહાર જવું.
હા બોલો. પૈસા તો હારું હાલ જ હપ્તો ભરી દીધો.
અશી પડ્યા, અશી યાર, પચાસ પડ્યા અશી હાલો કઈ યાર, અશી અશી જુઓ ખીચા પેરણના ખીચામાં જુઓ કે યાર.
ના, મારે તો લોનનો હપ્તો આવ્યો તો ભરી દીધો, પૈસા નહીં યાર, નહીં યાર. પણ હા જોડ ખોટી એવું છે, પણ પણ ના નહીં યાર, તો હાલ હપ્તો ભરી દીધો અમે.
હા તો ચાલી હાલો,
ચાલી ના, મેં બધા પૈસા ભરી દીધા હતા છે નાલું કે.
અશી જુઓ કે યાર, હાલો કે આમ તો કરાવો, હાલો કે અશી બહાર જવું હોય યાર.
એટલે યાર આ તો લોહી પીજે મારું. નહીં યાર, પણ હાલ હપ્તો ભરી દીધો અમે, ચોય પૈસા આલું કે હાલ જ પેલો લોન વાળો લઈ ગયો.
પણ હાલો હાલો કે એવું શું કરો, ત્રીસ રૂપિયા હાલો, ત્રીસ ત્રીસ.
હા તીહ ને ચો વીહ નહીં, મારા ફાન મસાલા ખાવા નહીં, બધા ભરી દીધા.
અરે યાર બહાર જવું પૈસા નહીં યાર, કોક કરો કે હાલો કે અશી અશી દસ રૂપિયા હાલો યાર, દસ દસ રૂપિયા હાલો તમે
હા નહીં યાર, પૈસા તો યાર કે ખોટું કહું. અલે અલ્યા અલ્યા
No, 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 no.
મને આ નહીં, દસ રૂપિયા હાલો ખાલી, દસ રૂપિયા હાલો, દસ રૂપિયા હાલો ખાલી.
યાર, તો શું કહે પગ પકડે હું કરવાનું ને અલ્યા લોહી પી ગયો. એ ભાઈ, એના માટે પૈસા લેવાનું કે છે,
તો બહાર જવું છે કે ભાડાના પૈસા નહીં?
બહાર જવું એમ તો બીજા માટે કઈ નહીં લેતો
ઓહો બીજે કશા માટે નહીં.
ના, પૈસા હોય ને નાખતો લોહી પી ગયો મારું.
કોક કરો કોક કરો ને યાર, કોક કરો ને, તમે તો આમ કરો યાર.
અલ્યા યાર, હા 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 બોલો બોલો બોલો, હા શાંતિ રાખ, શાંતિ રાખ.
દસ દસ રૂપિયા દસ રૂપિયા અશી અશી હાલો કે
એટલે યાર છેલ્લા મસાલા દસ રૂપિયા પર જોવું હોય તો.
અશી જુઓ પેલાના ખીચામાં અશી દસ રૂપિયા.
હો
ના તમાકુ જ નહીં ખાતો હું, એવું તો વ્યસન કરતો જ નહીં.
તમે એટલે આ દસ રૂપિયા હોય બરોબર, વધારે નહીં યાર. હાલ હપ્તો ભરી દીધો એકલો.
એવું એમ હમણાં પાછા આલું, હજી ઘેર આવો ને એટલે પાછા આલી દઈએ તે તાર.
અને પાછું બહાર જવાનું, બહાર જવાનું હોય ને ઓને કા આવા તો એ પીવા વાળા કેટલા મળે.
હા
હું કોઈ પીવા વાળા તો નહીં હાલતો પૈસા કોઈ નહીં.
ના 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 હારું હો, આવજો.
એ હાર આવજો.
હાશ મારો દિવસ કંજૂસ મારવાડી, કશો વાંધો નહીં, મારો દિવસ પૈસા કાઢતો નતો. દસ રૂપિયા તો આ બહુ થઈ ગયા. આગળ કોકને કહીએ હેડો.
ભરી ભરીને મેલવા દે એટલે ગ્રાહક આવે ને એટલે હાલતા ફાવે. આ પાંચનું,
ભાઈ
આ દસનું. ઓહો, આવો આવો આવો.
હાલત ગાડી છે
હાલ જ ચોખ્ખું બોલવાનું પ્યોર.
એવું એમ
હા,
ડબલો એ તમે ચબ્બર રાખ્યો હું લાવજો એકજો એક આલજો.
પૈસા લાવો, પૈસા આગળના પૈસા બાકી છે ને.
આ આગળ હાલી દઈ ગયા છો ને, આવી ગયો. રોજ તો આવું છું યાર,
ના, પૈસા વગર આ વેપાર કરવાનો જ નહીં ભાઈ.
પણ રોજ આવું જ છું કે ભાઈ મોના હોય ને આર્યા પચાસ દોઢસો રૂપિયા થશે.
પેલા પૈસા લાવો. હા, તે દોઢસો અત્યારે કિલો તેલ આવે.
એ તો હાલી દઈ, આવતી ફેર આવું ને કાલ, કાલ ફાઈનલ.
ના ભાઈ, ના ના, આ પીવા વાળા તો કેવું આ પીન જતા રહે એટલે ભૂલી ગયા. આવું બધું થાય છે ભાઈ.
હા તમે હાલજો, લ્યો દસ પર.
અરે દહે ચો છે?
હાલે દહનું હાલ દઉં.
ના, સ્પેશિયલ લાવો આપણો. લેવું ચાલશે.
લેબુ લાવો ને, કોમમાં આવશે મારે.
લ્યો દસ રૂપિયા સ્પેશિયલ આલો કે યાર, પેલી પચાસ વાલે ચાલી કાલ આલે યાર.
અને ચાલી તો પછી દોઢસો પેલા ને ચાલી. અરે
એકો ચાલી દોઢો હા યાર, એકો ચાલી જ બાકી રહી.
હા, એકસો ચાલી રહ્યા
હા તો સ્પેશિયલ કાઢજે તમે.
તો પછી ચાણ હાલશો.
અરે આવતી ફેર આ
અરે ભાઈ યાર, પી પીને જહી ને તે કોઈ હાલતા જ નહીં, લમણો કરતા જ નહીં.
પણ હું તો રોજ આવું છું.
અમારે આમ આટલું ગાળવાનું બરોબર, ગોળ લાવવો પડે, ફટાકડી લાવવી પડે.
હા તમારે તો વેપાર થાય છે એટલે લાવ્યો, તમારે પૈસા લોટ આવું છું.
નહીં યાર, લોટ તો અહીં આવે.
હા એ ઉછી પાછી ના કરીને લાવું છું.
હાલે ચાણ હાલ દે હો,
કાલે ફાઇનલ, કાલ આવું ને એટલે કાલ તમારા પૈસા ચાલીસ રૂપિયા.
પછી હાલ દેવા પછી.
હા
લો
હા સ્પેશિયલ શોટો શોટો માલ લેવા દે.
સ્પેશિયલ રાખ્યું હોય. એક ભાઈ આવ્યો તો તેને અડધું આલ્યું ને અડધું તમારા માટે રાખ્યું હતું.
પણ આવું ના હોય યાર, મારા પૂરી પચાની જુઓ.
હા પૂરું, પણ તમે આમ એક વખત ગુણ તો મારો. જુઓ, હા તો ફૂલ પાવાનું.
મારે તમારે ચડી ગયા કોઈ ભાઈ.
હા, ડાયરેક્ટ સીધું નરી મત મેલું હું તાણ
એવું? હા ના ના, મસ્ત મસ્ત.
સીધી નરી મત મેલવાની.
હા આવજો તાન. હા
હા, અને પૈસા પોકારજો. હા ને, ફરી વારનો માલ નહીં મળે.
હા ફાઇનલ ફાઇનલ ફાઇનલ
ઓવા પાછા.
કરવાનું નહીં, ચાલશે જ ને. હા આવજો.
હા હા હા, બાકી બાકી છે કે તો અહીં હેડે આવું છે. મારા ઓછા પી જઈશે ને પાછા કે કાલ આલીશું ગોવિંદભાઈ. હા, દારૂડિયા અમે એવા જ હોય. દારૂડિયાનું શું ઠેકવાનું, આલુ તો આલુ, ન કે ના.
જાનુ તારા ઘરે બધું લેબુ ન મરચું, આવરું મોટું મરચું ન આવરું મોટું લેબુ, હું તો લેબુ ના કાપી ન તને.
આમ રસ્તામાં આમ આમ ચમ ડોલતો ડોલતો હેડે જાય છે ભાઈ?
આપણું છે, આપણું બધું આપણું, અમાર બેહોનું.
એટલે આ પી પીને શું કરો લ્યા? ધંધા સોરો પીવાના ભાઈ, આવવાની જ મોજમાં રહેશો.
ના, આ મારો ભાઈબંધ ના મુઈ નો ભાઈબંધ.
આ તો તમને મોંથી ખાઈ જાય છે, આ મય વેચો નહીં ખાઈ જાય છે મોંથી.
તું મન ખાઈ જાય કોઈ ના ખાય.
વાહ, આ તમને પી જાય છે, એ તમને નહીં પીતો, સમજણ પડી?
એ મને એ મને પીવન મુઈ ના પીવું.
આ લેવર આ લેવર ખલાસ થઈ જશે આ પેટમાંથી, આ પીશો નહીં અને મરી જાઓ વેલા, સમજણ પડે છે? ઓવા, આ લેવર ખરાબ થઈ જાય.
આમ કરવાનું
આ પીધા દારૂ પીધાથી લેવર ખરાબ થઈ જાય, તમારે સમજણ પડે છે?
બાલુર ઉડી જાય. એ તો હું બેહું જ છું રોજ.
બલોડ નહીં, લેવર ખરાબ થઈ જાય. પેટની અંદર આવો, પેટની અંદર
મારું હારું પાવું પેટમાં ચાઈ લેવર આવ્યું પાવું હોય,
એ આવે લેવર, એ લેવર ખરાબ થઈ જાય પછી ચીરાબુ પડશે.
જેવડું આવે લેવર.
આવડું જ આવે.
એ ખરાબ થઈ જાય લેવર,
આવું
ફેફસા અંદર બગડી જાય, ખાવા ખાવાનું એ ભૂલી જશો, આ શરીર કાળું પડી જશે.
આપણ કોઈ ના થાય, થતું હશે એ તો
દારૂ ના પીશો લે, દારૂ ના પીશો ના ભાઈ તાર પી.
ગુંટો મારો લો.
આ નહીં કેવું કેવું માણસ તો મરી જાઓ વેલા.
આ તો આપણું ભાઈ બોન. એ મેં તો દારૂ પીધો રે, મેં તો એ
ધોવાના ધોવાના, આ ખાવાનાય નહીં રહો, ખાવાનાય સમજણ પડે છે? આજથી છોડે કે નહીં છોડે તું દારૂ?
આ મારા ભાઈબંધ હું આના મેલું તો મને દગાખોર ક્યાં. હમ
લાઈ લે, આ પીવા તો છે આવો ગંધા તો જો પાછું પકડ્યો.
મૂકી દઉં
આજથી પીતો નહીં, હોપડી લે. શું કીધું? આ જો ટોટે ઠેકોડું રહેશે.
હું જતા.
આ તમે લાકડો ભેગા તો હતા અને મોનશે તમે કોઈનું મોનો એવા નહીં. પડો વાડમાં પડો ગયો, તમે નહીં સુધરો.
એ મારા નતો પીવા મને પાયો રે, મને કશી નહીં પીવાનો, કઈ નહીં પીવા. હું તો પીવું એટલે આમ
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મે
અલે અલે
તારો બામુસ અલે ચકરી
અલે વેલા તું
તમે
આ શું તે કર્યું?
હું કઉ છું
હમ
પેલો શીખે કોણ હતું?
કયો
બમ બમ બોલા જેવું કોક હતું મને.
બોલો બોલો પેલો કાચમાં કાચમાં છે લે.
એ કાચ
હવે પેલો આટલો પેટ આવે છે
આવું મોટું પેટ હતું. હું તો બી જો મને કે પાવ કે પીવા નહીં.
પેલો બા. હમ એ
એ દારૂ પીધો રે મેં તો
હું પીવું
સોટો પીજે, બાકી મારું બધું.
ના.
તું બે
એ તું કરે લે. અરે યાર હું કરે યાર તું તો
તું તો શીખે મને ભૂઈ નાખ્યો. ઓ બાપા, ઉભો કર ને કે કેરો જાય તારો હાય
વેલા ઉભો થા. અરે એ
જો
અરે ફોન મન તો મળ્યો. અરે તું તું ચાણા ફોન લાવ્યો એમ કે છે?
હું પહેનન તાના માં હાહરાએ બેજમાં આલ્યો તો ફોન માં હાહરાએ માં હાહુએ માં ઈ સોરી મોકલી માં હાહુની સોરી એ બેજમાં મને ફોન આલ્યો.
હા, એવું એમ?
તા જો વેચી ના મારતો.
હું એ તું ચેટલા લાવ્યો એમ કે છે?
હું એક બે દુખાય વાજુ
એ તો વાગે યાર.
એક બે હું આ રોજ અઢાર હજાર.